જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે એવી વાત કરવાના છીએ કે જેથી કરી અને જો સ્ત્રીઓ સૂર્યાસ્તના સમયે આ પાંચ કામ કરશે તો ઘર બરબાદ થઈ શકે છે, તમારા ઘરની વૃદ્ધિ અટકી શકે છે. તો મિત્રો, આવું કાર્ય ઘરની સ્ત્રીઓએ સૂર્યાસ્ત પછી ન જ કરવું જોઈએ. એ મહત્ત્વનું છે કે જો આ પાંચ કામ તમે સૂર્યાસ્ત પછી કરશો તો તમારા જીવનમાં મુશ્કેલી આવી શકે છે, ઘરમાંથી લક્ષ્મી ચાલી જાય છે. તો જીવનમાં આવી ભૂલો ન થાય તે માટે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. સ્ત્રીઓને આ આવી કેટલીક બાબતો તમારા જીવનમાં ધનની હાનિ પહોંચાડી શકે છે. તો જીવનમાં આર્થિક સ્થિતિ સારી કરવા અને જીવનમાં સકારાત્મક સકારાત્મકતા, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી. જે સ્ત્રીઓ ઘરમાં આવા કામ કરે છે તેના ઘરની પ્રગતિ સંપૂર્ણ રીતે અટકી જાય છે, તેના ઘરમાં આવક કરતાં જાવક વધી જાય છે. તો કોઈ પણ રીતે આર્થિક કે માનસિક ગમે તે મુશ્કેલીઓ આવ્યા કરે છે, તેના માટે આપણે જવાબદાર હોય છે. જેથી કરીને આવી ભૂલો કરો તો તમે સાવધાન થઈ જાજો. ઘરમાં રહેલી સંપત્તિનો પણ નાશ થઈ શકે છે. ધીરે ધીરે ઘરમાં ગરીબી વાસ કરે છે, દરિદ્રતા આવતી જાય છે, સુખ સંપત્તિ છીનવાઈ જાય છે. આપણા શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે એક કથામાં આપણને જાણવા મળ્યું છે કે જ્યારે મહિલાઓ એવી પાંચ ભૂલો કરે છે તો તેના લીધે તેના સંપૂર્ણ પરિવારને ધનની હાનિ થાય છે, આર્થિક નુકસાન થાય છે. આ ઉપરાંત બીજા અનેક કષ્ટો સહન કરવા પડે છે. તો આ આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મગ્રંથોમાં બતાવેલું છે કે સ્ત્રીઓ જો આવું કરશો તો તમે અને તમારું ઘર બરબાદીના રસ્તા પર આવી જશો. તેથી આ ભૂલો ન કરવી જોઈએ. એવી રીતે આપણા પિતૃ જ્યારે આપણાથી નારાજ થાય ત્યારે સંપૂર્ણપણે આપણને લક્ષ્મીની પણ હાનિ થાય છે. આવા ઘરમાં લક્ષ્મીજી પણ પ્રવેશ કરવા માગતા નથી. લક્ષ્મીજી આવો સ્વીકાર કરતા નથી, તેથી તે ઘરમાં પ્રવેશ ન કરે અને જ્યાં લક્ષ્મીજી પ્રવેશ ન કરે ત્યાં કાયમ માટે ગરીબી આવે છે, દરિદ્રતાનો વાસ થાય છે. ગમે તેવું ઘર કરોડપતિ હશે તો પણ તે રોડપતિ બની જતા વાર નહીં લાગે. શાસ્ત્ર પ્રમાણે મહિલાઓને માતા લક્ષ્મીનું પ્રતીક ગણવામાં આવે છે. સ્ત્રીઓએ ઘરની અન્નપૂર્ણા ગણવામાં આવે છે. આમ જોઈએ તો સ્ત્રીને મા લક્ષ્મી અને અન્નપૂર્ણાનું સ્વરૂપ ગણવામાં આવે છે, પરંતુ જે ઘરમાં પુરુષો સ્ત્રીઓને લક્ષ્મી અને અન્નપૂર્ણાનું સ્થાન આપે, તેનો આદર કરે તો તે ઘરમાં અચૂક પ્રગતિ થાય છે. પરંતુ જો આનાથી વિરુદ્ધ તમે સ્ત્રીઓને કોઈ પણ રીતે દુઃખ આપો છો તો તમે લક્ષ્મીજીને અવગણો છો. તમારા ઘરમાં લક્ષ્મીજી આવશે ને સ્ત્રીઓનું સન્માન હશે ત્યાં સ્વયં નારાયણ પણ આવે છે અને નારાયણની સાથે લક્ષ્મી અવશ્ય આવે છે. તો જે ઘરમાં ઝઘડા થતા હોય, સ્ત્રીને માન સન્માન ન મળતું હોય, સ્ત્રીનું અપમાન થતું હોય ત્યાં નારાયણ નારાજ થાય છે અને નારાયણના નારાજ થવાથી લક્ષ્મી પણ ત્યાં પ્રવેશ ન કરે. તેઓ ઘણા એવા કામ કરી શકો છો કે જેનાથી તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ કાયમ માટે જળવાઈ રહે છે. પરંતુ અજાણે કે જાણે સ્ત્રીઓથી કાંઈક એવી ભૂલો થઈ જતી હોય છે કે જેના દ્વારા તે અને તેના પરિવારને ખૂબ જ નુકસાન પહોંચી શકે છે. ભગવાન તેનાથી નારાજ થઈ શકે છે અને ઘરમાં જે આ લક્ષ્મી દૂર થાય છે તો એવા કયા કામો છે કે જે કરવાથી તમને નુકસાન થઈ શકે છે. ધીમે ધીમે નકારાત્મકતા વધવા માંડે છે તો સકારાત્મકતાનો સંપૂર્ણપણે નાશ થાય છે. આવા ઘરમાં ગરીબી પણ વાસ કરે છે અને દરિદ્રતા કાયમ માટે ત્યાં પોતાનું સ્થાન જમાવી લે છે. તો આ બાબતોનો કાયમ માટે સ્ત્રીઓએ ધ્યાન રાખવું જોઈએ. તો સૌ પ્રથમ તો એ બાબતનું ધ્યાન રાખવું કે એવું એ બાબતનું તમારે ધ્યાન રાખવું જોઈએ કે સૂર્ય છે જે સ્ત્રીઓ ઘરમાં સૂર્યાસ્ત સમયે જે સ્ત્રીઓ ઘરમાં સાવરણી વાપરે છે. સાંજના સમયે તમે જો સાવરણીથી કચરો વાળો છો તો ભગવાન પણ નારાજ થાય છે. સૂર્યાસ્ત પછી કચરો વાળવો અને એ પણ કચરો વાળ્યા પછી તેને બહાર નીકાળી દેવો એ ખૂબ જ અશુભ ગણાય છે. તેનાથી ભગવાન નારાજ થાય છે. દેવી દેવતાઓનો વાસ ઘરમાં રહેતો નથી અને લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ નહીં કરે. તો સૂર્યાસ્ત પછી તમારે હાથમાં સાવરણી ના લેવી જોઈએ અને કચરો વાળો છો તો તેને બહાર ના નીકાળવો જોઈએ. જો તમારા ઘરમાં કાંઈ જરૂર પડે એમ કચરો વધી ગયો હોય અને સાવરણીનો સાંજના સમયે ઉપયોગ કરવો પડે એમ હોય તો તમારે સાવરણીને માતાનું લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. તેથી મા લક્ષ્મીને પ્રણામ કરી, તેને પ્રાર્થના કરી અને ત્યારબાદ જ એ કચરાને વાળવો જોઈએ, પરંતુ એ કચરાને તમારે બહાર ન ફેંકવો જોઈએ. જો આવું તમે કરશો તો તમે ગરીબીને આમંત્રણ આપી રહ્યા છો. ઘણી સ્ત્રીઓ ઘરનો આખો દિવસ કામ કર્યા કરે છે, પરંતુ સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે તો એ ખૂબ જ અશુભ મનાય છે. સ્ત્રીઓએ સૂર્યાસ્ત પછી સ્નાન ન કરવું જોઈએ. સ્નાન તેનું સવારમાં ઉઠીને જ કરી લેવું જોઈએ. જો આવું જે સ્ત્રીઓ કરે છે તેના ઘરમાં પ્રગતિ થતી નથી અને આર્થિક નુકસાન થાય છે. લક્ષ્મીજી ખૂબ જ નારાજ થાય છે. તો આમ ન કરવું. જો આવું તમે કરશો તો તમારા ઘરમાં ગરીબી આવી શકે છે, ખૂબ જ નુકસાન થઈ શકે છે. તેથી સવારે ઉઠી સ્નાન કરી અને ત્યારબાદ જ આપણે આપણા કામની શરૂઆત કરવી જોઈએ અને સાંજે સૂર્યાસ્ત પછી સ્નાન ન કરવું જોઈએ. અને આ ઉપરાંત સાંજના સમયે સ્ત્રીઓએ કપડાં ક્યારેય સ્ત્રીઓએ કપડાં રાતના સમયે ન ધોવા જોઈએ. જે સ્ત્રીઓ આવું કરે છે તે પોતાના પતિના ભાગ્યને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. સાંજના સમયે ક્યારેય પણ કપડાં ના ધોવા જોઈએ. તમે તમારા ઉપરાંત તમારા પતિનું પણ નુકસાન કરી રહ્યા છો. તો આવું સૂર્ય પછી સૂર્યાસ્ત પછી ક્યારેય પણ ના કરવું જોઈએ, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે સાંજના સમયે તમે કપડાં ધો અને બહાર સૂકવો છો ત્યારે તેમાં ભગવાન સૂર્યના કિરણો પહોંચતા નથી અને સાંજના અંધકારો પૈકી આવે છે, જેથી કરીને તમારા કપડામાં નકારાત્મકતા પ્રવેશ કરે છે અને સકારાત્મકતા તમારા શરીરની અંદરથી બહાર જતી રહે છે. આમ તમારે ક્યારેય પણ કપડાને રાત્રે બહાર ધોઈ અને સૂકવવા ના જોઈએ.
સૂર્યના કિરણો સવારના સમયથી કપડાં ધોવાના હોય તેમાં પ્રવેશ કરે છે અને કપડાને સંપૂર્ણ રીતે સૂકવે છે. એ આપણા શાસ્ત્ર પ્રમાણે પણ યોગ્ય ગણાવે છે. રાત્રે સૂકવેલા કપડામાં નકારાત્મકતાનો વાસ થાય છે અને એ કપડાં પહેરવાથી આપણા શરીરમાં પણ નકારાત્મકતા આવે છે. જેથી કરીને રાતના સમયે ક્યારેય સ્ત્રીઓએ કપડાં ના ધોવા જોઈએ. અને બીજું બીજી બાજુ આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો પણ દિવસના સૂર્યના કિરણોથી આપણા કપડાં એકદમ સુકાઈ જાય છે અને રાતના સમયે તમે જો ધોવી કપડાં જે સૂકવો છો તેમાં તડકો ન હોવાથી અમુક જાતના બેક્ટેરિયા કપડામાં બેસી જાય છે. તો આ વાત પણ આપણે જાણવી એ ખૂબ જ જરૂરી છે. બંને રીતે સાંજે કપડાં ધોવા ખૂબ જ નુકસાનદાયક છે. આ બેક્ટેરિયા કપડામાં બેસી જાય તો તો પણ આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે છે. એટલે બંને રીતે જોવામાં આવે તો આ સારું ન ગણાય. લક્ષ્મીજી પણ આ બાબતમાં નારાજ થઈ શકે છે અને આપણને નુકસાન પહોંચી શકે છે. તો રાતના સમયે ક્યારેય પણ સ્ત્રીઓએ કપડાં ના ધોવા જોઈએ. રાતના સમય સુધીમાં તમારા કપડાં ન સુકાય હોય તો પણ તેને ઘરની અંદર લઈ લેવા જોઈએ, પંખા નીચે સૂકવી દેવા જોઈએ. તેને ખુલ્લા આકાશની નીચે રાતના કપડાં સૂકવવાનું તેનાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ થઈ શકે છે. તો રાતના બહાર સૂકવવા નહીં અને વાસ્તુ પ્રમાણે પણ તે યોગ્ય ગણવામાં આવતું નથી. આ ઉપરાંત ઘણી સ્ત્રીઓએ આખો દિવસ નખ કે વાળ કાપવા માટેનો સમય મળતો નથી, તેથી ઘરે કે પાર્લરમાં જઈને રાતના નખ કે વાળ કપાવે છે તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ક્યારેય પણ સ્ત્રીઓએ સાંજના સમયે સૂર્યાસ્ત પછી નખ કે વાળ ના કાપવા જોઈએ. મિત્રો, આવા વાસ્તુને લગતા બીજા વિડીયો જોવા ચેનલમાં જોડાયેલા રહેજો.